મસ્ત ધીમો ધીમો વરસાદ ચાલે છે, વાતાવરણ એકદમ સુપર છે. અને ગરમ ગરમ નાસ્તો બની રહ્યો છે, થેપલા.
હમ.
ચા રેડી?
ચા ક્યારની રેડી છે હવે.
બેસી જાય.
હા, છેલ્લું થેપલું છે જો.
હા, હાલો, બજેટ જોઈ લીધું હોય તો. બારે મસ્ત વરસાદ ચાલુ છે. બરોબર છે.
કઈ ઘટે નહીં.
પરોઠા હારા હતા, હવે થેપલા તો હારા જ હોય જ ને.
થેપલા ગરમમાં ગરમ આપે.
હમ હમ
બરાબર જ હોય. પેલું થેપલું ચાખી લીધું હવે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે સવારના નવ અને બસ એક ફોન કોલની રાહ છે. સવા નવ વાગ્યા જો એક્ઝેક્ટ, કેમ કે ભાઈને ડૉક્ટર પાસે બતાવવાનું છે અને વરસાદ ચાલુ છે રાજકોટમાં ગઈકાલથી અને જામનગરે મારે જવાનું છે શૂટ કરવા. જોઈએ કઈ રીતનો શું મેળ આવે છે. પહેલાં અમારું નક્કી એવું હતું કે ભાઈને બતાવી દઈ, ડૉક્ટરને બતાવી દઈ, પછી અમે વયા જઈશું જામનગર. જામનગર એ વરસાદ ચાલુ છે, ભાઈને બતાવવા જવાનું છે, ડૉક્ટર છે કે નહીં હમણાં કોલ આવશે. મેં કીધું ભાઈને કે ફોન કરી લો, એટલે હમણાં એમનો જવાબ આવશે. શું છે?
નાઈ એટલે થાક લાગે, બેહવું પડે અડધી કલાક.
હમ એટલે બેઠા છો. હમ
ખાલી દેખાવાનું શરીર, શરીર ખાલી દેખાવાનું છે.
આ ઉંમર ઉંમરનું કામ કરે ને.
હા, કાંઈ વાંધો નહીં.
હમ હમણાં એકેય વાર કાંઈ બી સુકાવા માટે હિંમત ન કરતા અહીંથી બહાર નીકળવાની.
ના ના, બહાર નથી જવાની.
કાલ ઊંઘમાં પડ્યો હતો લપટીને, ઓલીને ના પાડતી હતી, બાલ્કનીમાં ભીનું હોય, આ લીસી લાદી હોય.
બારી બંધ જ રાખવાની અત્યારે, કાંઈ ક્યારે આવે ખબર ન પડે.
હમ જો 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 જો.
જઈને રૂમમાં આટા મારો તમે.
<laughs> આવું છે બા.
હા,
હાલો, નાસ્તો કરવો છે ને કે વાર છે થોડી?
વાર છે થોડીક, વિહાવા બીને ખાઈ લો પછી થોડીક.
હમ
ઓલો પેલા હું આવી પૂછવું પડશે ને, ડૉક્ટર આવવાના છે કે નથી.
હા, એટલે હમણાં ભાઈને મેં કીધું ફોન કરીને પૂછી લે.
તપાસ કરી લેવી.
હા, એટલે હજી જો ફોન નથી આવ્યો સામો, એટલે કદાચ ડૉક્ટરનો ફોન ન ઉપડ્યો હોય. એનો જવાબ આવે પછી જ નીકળે ને, નકર વળી ખોટો ધક્કો થાય આપણે.
હમ આવવાના હોય તો જ જાઉં, નકર એટલે બધે નકામું છે.
હમ હમ
પછી ટેવ નથી જાતી ને ત્યાં અહીંયા પગ ભટકાય છે તો એ લાગે છે.
ક્યાં ભટકાય છે?
હા, આપણે આમ પગ આમ કરવાનું ઓલો સેટી નહીં તો આપણે ઓલા હતા ને ખુલ્લા,
હમ
અહીંયા છે તો આમ પાછળ લાગી જાય છે.
હમ એવું છે. ચાલો, બાર હોલમાં બેસી ગોપાલભાઈ હારે.
હમ હમ
તમે વિહામો ખાઈ લ્યો થોડીક વાર, પછી દસ વાગે હમણાં આવી જશો સાફ કરવા વાળા.
જાય ભલે ને આવી જાય.
હમ
બસમાં ગયા હોય ને બિચારા હલવાઈ જ જાય.
બધે ફૂલ વરસાદ છે, એટલે ડૉક્ટરનું અપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ ગઈ છે. કામ ચાલુ છે અહીંયા. અત્યારે ઉઘાડ થઈ ગયો છે અને જામનગર જ્યાં જવાનું હતું ત્યાં બી વાત થઈ ગઈ છે, ત્યાં બી અત્યારે ઉઘાડ છે અને રસ્તા સાફ છે. તો નક્કી કર્યું છે કે બસ હવે ફટાફટ થોડું ઘણું અમારું અપલોડિંગનું કામ પતે ને એટલે હમણાં અમે જામનગર જવા માટે નીકળીએ છીએ. નીકળીએ એટલે પાછા મળીએ. ચાલો, અંબા અંબા. Welcome to Jamnagar Gopalbhai.
હા Anand, જામનગરમાં પહોંચી ગયા આપણે.
ઢોસા વાળો આવ્યો.
આઠ વર્ષ પછી જામનગરમાં હું આવ્યો છું Anand.
ઓહો, આઠ વર્ષ
આઠ વર્ષ.
ભાઈ. આજે જો ટાઈમ રહે ને તો તમે તીખું ખાવાના શોખીન છો ને, તો આપણે એવી ટ્રાય કરી કે તમે ઓલો જેડીનો ચોકો છોટો ચાખો, તમને એ મન નહીં શકે.
હમ હમ પાક્કું. આઠ વર્ષ પહેલા અમે ખાવા હાટું જ અંદર ગયા હતા સિટીમાં, બાકી અમે દ્વારકા જતા.
ખાધા હતા તો મેળ આવ્યો તો મજા આવી હતી કે તો તો
હા, પણ એનો નહોતો ખાધો, જેડીનો નહોતો ખાધો, સાઈડમાં કોઈક બીજા ભાઈ નો હતો ને ત્યાં ખાધો, એનો બંધ થઈ ગયો હતો,
લે તો તો આજે જેડીનો ખબર આવી ગઈ. હાલો,
પણ એડકી સડી ગઈ હતી.
એમ
હા હા ભાઈ વાંધો ને તારે.
ફૂલ ગરમ છે, ફૂલ ગરમ આવે છે.
ગરમ જ છે ને, બનાવી નાખો. હા, ધીરે ધીરે બનાવી છે.
મીડિયમ ને
મીડિયમ
રાહુલ હાલો તારે
મીડિયમ મીડિયમ.
મીઠી વગર એનો ટેસ્ટ નહીં આવે એનો, એટલે લીંબુ મસાલો હાલશે ને?
હા, બધું તમારી ઈચ્છા જેમ કરતા હોય. લીંબુ નાખીને બનાવો અહીંયા.
હા, એ લીંબુ ચીલી નાખું તો મારે મજા આવે.
હા, નાખો.
હવે ચટણી બધી નેચરલ હોય ને, તમને એકદમ સ્વાદ એનો પ્રોપર આવે.
લ્યો, એક આવું આપણે ટ્રાય કરીએ.
ચાલુ ચાલુ જ છે, ફૂલ આવે છે, જાય છે.
પૂરા દેતો પૂરા એક પીસ
મીડિયમ ને પાર્ટી.
એમ
હાલો.
એમ લખજો જો ફેલ થયો.
અડધી કલાક અડધી કલાક થી અમને ભાઈ કે છાશ આવે છે, તમારે છાશ સ્પેશિયલ આવે છે. આ ઘૂંટ માર્યું ને એમાંય પાછો જો મસાલો નાખ્યો. મેં કીધું આ દૂધ છે કે છાશ છે? તો વાં પછી ઓલા છોકરા હાથમાં થેલી જોઈ ને, જો હજી જો વા બતાવો તો વા જઈને જોઈ ચર્ચા હાલે અહીંયા વયા જાઓ.
ભાઈ, મેં એક શબ્દ ઉમેરી રાખ્યો, જો કઈ નો ખેલ મસાલા વાળો ચા.
મસાલા વાળું દૂધ પીવડાવી દીધું ભાઈ, એ લસણની ચટણી માથે. એટલે છોકરાનો વાંક નતો, એને ભૂલમાં ને ભૂલમાં દાબી દીધી. ભાઈનો પ્રેમ છે, ગરમ ગરમ ઘૂઘરા મારા આમ મારા આમ કઈને ખવડાવે રાખે છે. પીવો હવે થોડીક.
અમે ચા મંગાવી જો ચા આવી ગઈ.
તમે આમ કર્યું ને
એક એક તમે એક ભાઈ ચા પીઓ ને એક ભાઈ છાશ પીઓ.
આમાં છે બેયની ચા આવી ગઈ એવું છે.
મારી વાત સાંભળો,
આ ભાઈને દિયો, મારે નહીં હાલે.
પ્રેમનો સોદો છે.
પ્રેમનો સોદો હવે અહીંયા પૂરો થઈ ગયો.
આ તો લિક્વિડ કહેવાય આમાં.
આ લિક્વિડ હાલે હવે તમારે.
નો નો હાલે. હવે પાછી અમૂલની છાશ આવી ગઈ છે.
હવે ભાઈ બધું મિક્સ કર્યું, દૂધ ને છાશ ને.
દૂધ, છાશ, લસણ ચટણી,
કોકટેલ થઈ ગયું.
કોકટેલ થઈ ગયું બધું અંદર.
આ તો સારું છે કે તાજું તાજું ઓલું ગાયની છાશ ને ગાયનું રિયલ દૂધ બધું ભેગું નથી થતું. આ બધું હાલે છે એટલે આપણું હાલે છે એવું બધું છે.
ખાટલી લેવાની હતી તો ખાટલી લીધી અને આપણા વિડીયો જોવે છે આ ભાઈ, એટલે એને બા માટે ટંકોરી આપી છે કે તમે ટંકોરી લઈ જાઓ સરસ નવી. કપડાં સુકવવાનું સ્ટેન્ડ અહીંથી જ લઈ ગયા હતા Anand.
હમ
તમારી શોપ ક્યાં આવે કહી દો ખાલી.
આપણે યુનિવર્સિટી રોડ ઉપર જલારામ સ્ટ્રીટ.
બધી વસ્તુ સરસ રાખો છો.
હમ વસ્તુ તો સ્ટાન્ડર્ડ વસ્તુ જ રાખવાની.
હમ પીજીવીસીએલ માંથી સવાર ફોન આવ્યો હતો દીદીને કે તમારું એક બિલ મિસ થઈ ગયું છે, આજે નહીં ભરો તો લાઇટ કાપી જશે જૂના ઘરે. તો ઓનલાઈન થતું નહોતું એટલે કેશ ભરવા માટે મારે આવવું પડ્યું. તો ત્યાં બી સર્વર કે નેટનો કંઈક પ્રોબ્લેમ છે એટલે સાડા ચાર પછી ભરાશે કેશ. હવે અહીંથી તો પાછું ઘરે જવાય નહીં, ઇન્દિરા સર્કલ આગળ હતી શોપ, એટલે પછી હું આવીને ઘરે આવી છું. અભી અહીંયા આપે આરામ કરકે પછી ઘરે જવાનું પાછું. ખાટલી લેવાની હતી તો ખાટલી લીધી, વાસણ વાસણ રાખવાની. બધા બહુ કહેતા હતા ને જૂની ખાટલી જાય તો નવી ખાટલી આવી ગઈ છે. દેખાય તને? મેં કામ પતાવી દીધું પીજીવીસીએલ નું. પછી ખાટલી અને પફ લીધા છે બાપુજી બા અને મારા માટે ગરમ ગરમ.
અમે સવારના નહીં, હું તો બપોરે પહોંચ્યા હતા, અઢી ત્રણ વાગે પહોંચ્યા કે નહીં, અને અત્યારે સાંજના છ વાગી ગયા છે.
હા, અઢી વાગે.
ઓલમોસ્ટ બધું શૂટ પતી ગયું છે. અને આની પહેલાં બી આપણે આ જગ્યાએ શૂટ કરવા માટે આવ્યા હતા જામનગરમાં. બેન છે એમની સાથે હજી એક બેન છે, એ વિડીયોમાં નથી આવતા એક વાર, પણ એમનો પ્રેમ છે. એ લોકો એમ કહો ને મહેમાન ગતિ ખરેખર જામનગરની અહીંયા બેઠા મણાવી દે છે હંમેશા માટે. આ જે જગ્યા છે ને અહીંયા ઘણી બધી પ્રોડક્ટ એ લોકો રાખે છે, ઘર વખરી, પછી ગ્લાસવેર, સ્ટેશનરીની આઈટમ, અને અત્યારે હમણાં રિસન્ટલી આપણે તહેવાર રક્ષાબંધન આવે છે તેના માટે રાખડીઓ પણ રાખેલી છે. કામ સારું છે. સાથે સાથે એમની પાસે જે કોઈ બી પ્રોડક્ટ છે ને એમાં ચાલીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે. અને અંદર એક આવો જરાક ટૂર કરાવી દઉં બેન, આવો. આ આ એક્ઝેક્ટ લોકેશન આપણું શું કહેવાય?
શોપ નંબર અગિયાર અને બાર, ગ્રીન ઓર્ચિડ એપાર્ટમેન્ટ, સર્વમંગલ પાર્ટી પ્લોટની બાજુમાં, Gandhinagar main road, Jamnagar.
Okay, Shriji સેલ્સથી આ જગ્યા ચાલે છે. ઘણી બધી વેરાયટી છે, તમે જોશો ને તો અહીંયા. Thank you બેન, મજા આવી.
તમારો ખૂબ ખૂબ આભાર.
અરે અરે, આવો હવે રાજકોટ રૂબરૂ.
ચોક્કસ ચોક્કસ.
બા, આ બેન અને હજી એમના બીજા બેન છે, એ બાને ખરેખર કાયમ મળવા માંગતા હોય છે. કાલે એ રાજકોટ હતા, બેન કહેતા હતા, પણ મોડું થઈ ગયું હતું.
વરસાદના લીધે અમે નથી આવી શક્યા કાલે, ન તો કાલે ચોક્કસ આવત.
હા, હવે રાજકોટ આવો ત્યારે મળજો.
ચોક્કસ ચોક્કસ. બાને અમારા તરફથી અંબા અંબા કેજો.
ના, ચોક્કસ ચોક્કસ, અહીંયા કહી દ્યો.
બાને અંબા અંબા.
અહીંથી બાના નામે ઘણી બધી વસ્તુ અહીંથી ડાયરેક્ટ મોકલાવવામાં આવે છે. મેં કીધું રૂબરૂ આવીને બાને દઈ દેતા જાઓ. Thank you બેન, ચાલો.
ચોક્કસ. અરે thank you, તમે પધરામણી કરી અમારે ત્યાં.
હા, આવજો.
ચોક્કસ.
પીજીવીસીએલનું ક્લિયર થઈ ગયું, ખાટલી આવી ગઈ, ઘંટડી આવી ગઈ અને પફ આવી ગયા છે ગરમ ગરમ નાસ્તા માટે સાંજનો. બાપુજીને ગરમ પફ બહુ જ ભાવે. આજે હું ત્યાંથી જ આવતી હતી ડાયરેક્ટ ઘરે જ, તો પફ લઈ લઉં. બાપુજીને ફોન કર્યો તો કે હા હા, બાકી હા હું ખાઈશ, એટલે પફ લઈ લીધા છે ગરમ ગરમ. હવે ઘરે જઈ. આવી ગયો ઇલેવન્થ ફ્લોર. ખોલો બાપુજી, ખોલો. ગિફ્ટ છે
હે,
તમારા માટે, ગિફ્ટ છે.
કોણે આપી?
સરસ છે ને નવી
હાઈ ક્લાસ છે. શું છે
ઘંટડી?
એ તો મને ખબર છે ઘંટડી, પણ કોણે આપી?
એ આ પંચાયતમાં એક જલારામ સ્ટીલ કરીને દુકાન છે, એ કે આ બાને દેજો તમે ઘંટડી મારા તરફથી
લે
ગિફ્ટ,
વાહ, આમ આ શિવ શક્તિની આરતી આનેથી થશે આજે. વાહ,
એકદમ નવી.
હા, એકદમ નવી તો નવી તો છે જ, પણ એને કેમ યાદ આવ્યું?
એ આપણા Vlog જોવે છે બધાય, આપણા વિડીયો જોવે છે કે બા આખો દિવસ પૂજા ને એવું કરતા હોય છે ને, તો આ ઘંટડી તો બાને બહુ ગમશે એ કે.
હા હા, મને ગમે જ નહીં. સરસ મજાનું મીઠો ઘંટારવ થાય છે. વાહ, અત્યારે એ જ વાંચું છું હું, ભગવતી ભુવનેશ્વરીને, અને આ એને ભેટ આપી. બોલો માં તમને.
હાલો પફ ખાઈ લે ને ગરમ ગરમ. થોડોક ઠંડો થઈ ગયો છે રસ્તામાં, અહીંથી અહીંયા પહોંચીને એટલી વાર લાગી. બાકી કેવો છે પફ
સરસ છે.
તમને બાપુજી?
સેજ ગરમ હોય તો મજા આવે.
સારું છે.
ગરમ ગરમ ન્યા હોય, પણ અહીંયાથી અહીંયા પહોંચ્યો હોય દસ મિનિટ થાય ને, દસ મિનિટ ડેકીમાં પડ્યો રહ્યો હોય. બાકી છે ફ્રેશ, ઉતરો જ હજી મશીનમાંથી બહાર.
દવા મળી?
હમ
દવા લઈ આવી મારી?
ના.
અત્યારે જામનગરની ફેમસ જગ્યા જેડીના જોટા અત્યારે આવ્યા છે. ભાઈ એ તો ઠીક છે, રાજકોટમાં કેટલી જગ્યાએ ઘણી વાર આવ્યો કે આવડા પાવ છે, અમે જોટો ચાલુ કર્યો છે.
એ નથી નથી
નહીં ને, આ એક જ બ્રાન્ચ છે ને આપણી જામનગરમાં, એક જ જગ્યાએ.
એક જ જામનગર, એક જ જામનગર વન મેન શો.
કેટલા વર્ષ થયા?
પચાસ.
ઓકે, તો અત્યારે ભાવ છે અહીંયા કટકા બ્રેડના, લસણિયા જોટા, બી બટેટા, મિક્સ જોટા, ખાલી ચાર આઈટમ બનાવે છે.
હા, ઉતારજો
હા,
એ જેડીભાઈ ના ઓફ થઈ ગયું.
ઓકે. આપણો ટાઈમિંગ શું હોય છે અહીંયા?
ચાર થી નવ, ચાર થી નવ ફિક્સ ટાઈમ.
ચારથી નવ. ઓકે
રવિવાર શુક્રવાર થોડું વહેલું.
ઓકે. આ બી બટેટા.
અને જે આપણી ડુપ્લિકેટ બ્રાન્ચ બને છે, લોકો કટાક્ષમાં કહે છે કે એ બધા ઓરિજિનલ છે ને અમે ડુપ્લિકેટ છીએ.
ઓકે,
હા,
ચાલો, આ શું બને છે? કટકા.
આ કટકા બ્રેડ છે, એમાં આપણે સૌથી પહેલાં પુદીનાનું પાણી નાખ્યું, એના પછી ઉપર લસણની ચટણી, જેને જેવું ખાવું હોય, તીખું ખાવું હોય
હા,
આવે થોડીક વાર પાછળ ઢગલો હોય અને પાછા લીક ગયો.
તો વધારે, ઓછું તીખું ખાવું હોય તો ઓછી. એના પછી આ મરચાંની પ્યોર ચટણી, કોઈ જ જાતનું મિલાવટ હોતું નથી આપણા અંદર,
એ પાણી વગર કટકા બનાવી.
તમારે તમારે હકીકતે આમાં કાંઈ કોઈને કાંઈ ચોખવટ કરવાની જરૂર નથી, કેમ કે બહાર જે લોકો ઊભા છે એ જોઈને જ આઈડિયા આવી જાય.
બધું પ્યોર હોય છે.
હા,
પ્રેમ છે ભાઈ.
ઘણી વાર રસ હોય તો લોકો અડધો અડધો કલાક પણ ઊભા રહેવા ઈચ્છે છે અહીંયા.
હા
બાકી તમે બીજી જગ્યાએ જાઓ તો ત્યાંથી હાલ્યા જાય પાછા.
આજે જ ઊભા રહ્યા હતા.
હા,
મને એક
ક્યાં ગયા ગોપાલભાઈ? ક્યાં ગયા અમારા ગોપાલભાઈ?
એ બારે ઊભા તમારા ગોપાલભાઈ.
અમારા બહાર રીલ શૂટ કરે છે અત્યારે. કેટલા લોકો ખાય છે જો. હમ મોજ આવી ગઈ ભાઈ. આ દાણા વીણી વીણી ખાય છે અને એવું નથી ને, તીખાસની બીક નથી ને.
બે કટકા એને ખાધા ને જાતો બાંગ નાખી ગયો. જો અંદરથી સિંગ કાઢી કાઢીને ખાવા મીણો.
હમ હું સમજી ગયો, નકર તો લાલુ અત્યાર સુધી મુલારી ગયો.
આખી ડીશ આમનામ પડી હોય તમે જોવો, હું વાય અંદરથી સિંગ કાઢી કાઢીને ખાય છે.
હમ
આમ તો
નથી ખાવાનું
આમ તો એમ
તો હું ગોપાલભાઈ ચિંતા ન કરતો.
આમ તો એમ કહેતો હોય કે નહીં, આપણે તો ટેસ્ટ કરવો જ છે, આપણે તો આનંદભાઈ ટેસ્ટ કરવો જ છે એમ.
મિસ્ત્રી ભાઈ આવ્યા હતા, લોક બગડી ગયું હતું ને તો લોક બદલવા, પણ કામ અધૂરું રહ્યું છે એટલે કાલ કે પરમ દિવસે આવશે. બાપુજીએ નાખી દીધા છે ટીપા
સૌને દુઃખ દૂર કરશે માં.
અને બાએ નવી ઘંટડીનું ઉદ્ઘાટન કરી દીધું.
જય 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 દુર્ગા, શરણાગત દીન દુખીને સાવધ થઈ રક્ષે મા, થઈ રખશે નમો.
હમ આજે અમારે છે સાદું ભોજન, કારણ કે અમે સાંજે પફ ખાધો છે, એટલે ભાખરી ને દૂધ, અને હું ભાખરી ને મિનિટ ભાખરી ને દૂધ અને હું ભાખરી ને દહીં તિખારી ખાઈશ. સાદું ભોજન. આજે અમે અલગ ભાખરી કરી છે ઝીણા લોટની, નકર અમે આપણે જાડો લોટ વધારે રાખી.
થોડોક ફેરફાર કર્યો.
હમ આ વરસાદને કારણે સ્ટેન્ડ છે ઘરમાં આજે અમારું, કોઈને એમ થશે આ શું છે.
રમેશભાઈ.
જય ગૌ માતા. આ છે રમેશભાઈ રૂપારેલિયા, અહીંના ઓનર. અને સાહેબ, મેં એક તમારી માહિતી આપી છે શોર્ટમાં કે સાહેબ વધારે પડતું આયુર્વેદનું નોલેજ છે, પણ ઓમ કઈ ભણવા નથી ગયા.
હાલો હાલો. આ કરજો બંધ.
આ બધું પરંપરા છે, વંશ પરંપરાગત દાદા દાદી પાસેથી મળેલું એટલે એમાં ભણતરની કાંઈ જરૂર નથી.
હા,
આમાં જો કેટલો પતલો છું.
અને એમ કહી કે આપણા જમીન સાથે જોડાયેલા છે, ગાયો બી ચરાવવા જતા હોય. ઓમ જોઈએ તો બહુ મોટી પ્રાઇવેટ લિમિટેડ કંપની બી કહી શકાય.
કઈ વારની નીંદર આવે છે. અને ગોપાલભાઈ સીધા બસ વાઈફાઈનો પાસવર્ડ જોતો નાખી દીધો એમને. તમે મેં કીધું આજ બાપુજીએ સત્સંગ કરવો હોય તો કરો, મને કાંઈ વાંધો નહીં, શું હોય તો સૂઈ જાઓ. એ થાય કે સીધા રૂમમાં વયા ગયા અને સૂઈ ગયા.
હમ.
હું આ બ્લોગને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.